નવસારી જિલ્લામાં ગ્રામ્ય વિસ્તારમાં દીપડાઓની વધી રહેલી હુમલાઓ લોકોને ભય સાથે જીવવા મજબૂર કરી રહ્યા છે. 1.5 મહિના અગાઉ બે બાળકીઓ પર થયેલા હુમલાની ઘટનાઓ હજી તાજી છે, ત્યારે ફરીવાર કુદરતી હાજતે ગયેલા બાળક પર દીપડાએ હુમલો કરતા વન વિભાગ દોડતું થયું છે. બાળકને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયું હતું, જ્યાં તેને 6 જેટલા ટાંકા લેવા પડ્યા છે. વાંસદા તાલુકાના અંબાબારી ગામે સવારે 7 વાગે કુદરતી હાજર તે ગયેલા 6 વર્ષના બાળક ઉપર એકાએક દીપડાએ હુમલો કર્યો હતો. ઘટનાની હેપતાઈ ગયેલો બાળક ભાગવાની કોશિશ કરે તે દરમિયાન દીપડાએ ઘાતકી હુમલો કર્યો હતો. બાળકને ગાલ તેમજ માથાના ભાગે ગંભીર ઈજા થઈ છે. ઈજાગ્રસ્ત બાળકને વાંસદાની કાર્ટેજ હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યો છે. બાળકને 10 જેટલા ટાંકા લેવા પડ્યા છે. વન વિભાગની ટીમે દીપડાને પકડવા કામે લાગી છે. ઘટનાની જાણ વન વિભાગને થતાં અંબાબારી ગામ દોડતું થયું હતું. ઘટના સ્થળે નિરીક્ષણ કરી ગામમાં 4થી વધુ પિંજરા ગોઠવ્યા છે. વાંસદા તાલુકામાં છેલ્લા લાંબા સમયથી દીપડાની હિલચાલ વધી રહી છે.
અમારે ગામમાં આંબાબારી નિશાળ ફળિયું નેશનલ પાર્ક નજીકમાં સવારે 7 વાગ્યાના ટાઈમમાં પોયરો બહાર ખેતરમાં ઝાડા કરવા ગયો. તો ઝાડા કરતાં એટલે મેં ખાતર કાઢતો હતો, તો પોયરાએ બૂમ મારી એટલે પેલી બાજુ નજર મારી, તો નજર મારી એટલે મેં પછી દોડ્યો દોડ્યો એટલે પછી છે ને પેલા દીપડાએ લપટી રહેલો મારે પોયરાને ને બધા નખડા બેહાડી દીધેલા. પછી છે ને મેં બૂમ મારી એટલે પછી પેલો દીપડો નાહી ગયો. પછી જંગલમાં નાહી ગયો એટલે પછી મેં પોયરાને ઉચકીને છે ને લે આવ્યો ઘેરે. ઘેરે પછી મારે ભાઈને પોયરા હાથે છે ને અમે ગાડી પર મહુવા સુધી છે ને ગાડી પર લે આવ્યા. ગાડી પર લાવ્યા પછી અહીંયાથી એમ્બ્યુલન્સ કરી, ફોન કર્યો, પછી ત્યાંથી અમે નીકળ્યા એમ્બ્યુલન્સમાં. તો અહીંયા કોટેજમાં સારવાર કરવા લાવેલા છે, દવાખાનામાં સારવાર ચાલુ છે.